હું
નેકળ.
મારો હારો ચોડીને જતો એવું નહીં કરશન માં ભાઈ સો મહિનામાં તો પૈસા ડબલ એવો ધંધો કરે. શું તું ગોડાજી મને તો ઓળખે યાર.
હા.
તો બધું બસ આ સોદો પટાઈ દે, પણ વાર્તા પૂરી કરીએ. જો.
ઓ મોટા ભાઈ,
આહો, આ કરશન, એટલે આ દીપલાલ લઈ જો હજી.
અરે ભાઈ બંધ હતો હંકાત જ આવક.
હારું હેડ, બોલ બોલ, ચમ આવે ભાઈ?
હું કહેતો તો આપણા જમીનનો સોદો કર્યો તો તે પૈસા આયા કે ના આયા?
હા. ના ભાઈ, જોઈને જ્યાં અને હાઈટ લાખમાં નક્કી કરીને જ્યાં, એટલે હાઈટમાં આપણા બેવાનો ભાગનો ટુકડો રહ્યો એ વેચી અને અસલ હાઈવે ટચ બે અલગ અલગ લઈ લો, અને જ્યાં સુધી એનો ભાવ ના વધે ત્યાં લગી આપણે બે ખેતી કરીશું.
હા એ બરાબર કે આ બેઓની ભાગવી હતી એ વેચી મારી એને, અને કોઈ બૈરો બૈરોની મોથાકૂટ આગળ જતા રહ્યા ના.
હા બરોબર, એ તો આ એવું જ જોવે લ્યા.
પણ હું કહું એ હાઈવે જ લેવી હોય ને તો તમે તમારા પૈસાની લેજો, મારે જમીન નહીં લેવી,
હમ ચમ લે,
હા બરોબર.
મારે ધંધો કરવો છે.
ધંધો કરવો એમ?
ઓહો, એ દીપલાન બેન પાર્ટનરશીપમાં.
એટલે દીપલાંગ તારો ધંધો કરવો? એટલે જમીન જો તું જમીન હોમું જમીન લેવા ભાઈ, જમીનના હોમું જમીન લેવા, બાપ દાદાની જમીનનો એક ટુકડામાંથી હું તને અસલ રોડ ટચ કરી આલું.
ચમ?
એ આ ભવિષ્યનું વિચાર, આગળ જતા એ કોમ આવશે.
અલ્યા એ આગળ જતા કઈ તારા જમીનોના ભાવ આવે, તમે ઓના કરશનના ભાગના પૈસા આલજો વેલજીભાઈ, અમે મસ્ત ધંધો ધમધમાટ કરીએ, તમારા ઈ ભાવ આવે એ મારી તો હોય સો મહિનામાં તો સીધા હું ડબલ કરી નાખો સપાક દઈ.
હા, દર સો મહિને જમીન લેવાની, દર સો મહિને જમીન લેવાની.
ભાવ દર સો.
અલ્યા તું મારા ભાઈ ભોળો, તું દીપલાની વાતોમાં છો હવે યાર.
અલ્યા હું વાતોમાં છો આવી એટલે ધંધો તાર ઓના અત્યાર સુધી કોઈ ધંધામાં કઈ નહીં આવતી. હું કીધું હે ટેલેન્ટેડ મોણો તને મળ્યો, આ ધંધો કર્યા. હોભળો મા વાત. અલ્યા વેલજીભાઈ, અમે કરશન બે જણા મસ્ત કટલરીનો મસ્ત શોરૂમ કરવાના, બધી લેડીઝ આઈટમો. અરે બહુ કમાવાનું હોય યાર એમાં. હું યાર મોનો તમે કોઈ હારી લેડીઝ આવે વળી મારું ઠેકાણું પડી જાય, ગમી બમી જાય તો બે કોમ થઈ જાય. એટલે સમજતા તમ નહીં તમે યાર.
હા
એટલે તારો ધંધો કરવો એમ?
ઓહો,
હારું હેડ, ધંધો કરવાનો પણ કેવી રીતે કરવાના?
કેવી રીતે? એટલે તમે તમારા પૈસા લઈ લો ત્રીસ લાખ રૂપિયા, મને મારા ત્રીસ લાખ આલી દો.
એ ઉભો રે, શું ત્રીસ લાખ?
તાણ
ત્રીસ ના ભાઈ, તારા વધારે આવે ને ભાઈ.
ચમ?
તાને તું યાર બહુ ભોળો પડે હે યાર, તાર ભાઈ છેતરી જાય. અલ્યા ઓના બૈરો છોકરો બધો જમીનમાંથી અત્યાર સુધી વાયુ ને બધો ખાધું પીધું મોય નહીં યાર, બધો જમીન તો ભોગવી વધારે કે તું તો એકલો હું હું ભોગવ્યું તું એ કે હવે જમીન વેચાય તો સાઠ લાખ ની વેચાય તો ચાલીસ લાખ તારા લેવાના, વીસ લાખ જ વાના હોય વાત કરે તો પછી યાર તાને.
હા હા બરાબર ભાઈ, મને ચાલી આલ દેજો.
હા ચાલી હાલે, ચાલીસ લાખ ની સીધો અમે શોરૂમ કરવાના છીએ બે જણા.
તું આની વાત પર આવી ગયો. એક કોમ કર ભાઈ, આ જમીન લઈને પણ આ જેટલા આવે ને એ ચાલીને હું તને પૂરેપૂરા હાઈટ આપી દઉં.
હા પૂરેપૂરા હાઈટ
હા, પૂરેપૂરા તને હાઈટ આપી દઉં. હું તને એવું લાગે કે હું ખોટું, હું તારા માટે વિચારું, તને પૂરેપૂરા હાઈટ આપી દઉં.
એટલે હું તમે વિચારો, હું વિચારું, હું ગદ્દી મારો ટેલેન્ટ નો ઉપયોગ કરીને પૈસા હારો રોકશાન ગદ્દી ધંધો હું ચલાવી આલવાનો. કોઈ આવું કરી આલો? હું કરવાનો હું મારા ભાઈબંધ માટે.
તું કેટલા પૈસા રોકી?
હું તો એમાં હું તો મારો મારું દિમાગ વાપરવાનો, પૈસા મારા જોડે ચોકણ હોય કોઈ સાથે રોકું.
બધા મારા રોકવાના.
હા, ડબલ કરીને આલવાનો એના પૈસા.
ડબલ કરી આલ છે સો મહિનામાં તો ડબલ. એમાં કમાવાનું બહુ
વાતો કરો. ઓવા
તને આના ઉપર ભરોસો ને? હું તને પૂરેપૂરા હાઈટ આલ દઉં, તું તાર ધંધો કરજે વાના અંગત અસલ. તને તારા ભાઈ ઉપર એવું લાગે એમ ને? સારું, કોઈ વાંધો નહીં, પણ મારી એક વાત માન,
હો.
હું કહું ને એટલું આ દીપો ઊભો ને તને આના ઉપર વિશ્વાસ છે ને, હું એક વ્યક્તિને બોલાવું, એ વ્યક્તિ હું કે પછી તું તારો નિર્ણય લેજે.
હા હા તે કશું હતો નહીં, બોલાવ.
ઓલા એમાં હું લે ધંધો કરવાનો તો અમાર તો
તાણે તાણે અમે એટલા ગોડા આવીશું, હવે ખબર નહીં પડતી હોય તાણે.
મારા ભાઈ શાંતિ રાખ તું.
હા જલ્દી બોલાવો, અમારે મોડું થાય.
ધમ ધમાર ધંધો થશે. હું આ ખાલી આ ખબર ના પડે આ બધા
અલે ટીકલા,
ચૂંટણી વાળા
જૂનવાણી વાળા બધા.
હા બાજુના જ છે ને ખેતરમાં તું તારા વાળામાં. હા આવજે ભાઈ, આય.
આ ટીકલમ ફીકલમ
ઓય
કોણ આ ટીકલો?
બોલો વેલજીબા,
આઈ ગયું.
ભાઈ, આ ઓય તારો તું ખેતરમાં હું કરતો હતો?
ભાગે આવતો હતો.
સમજે ભાગે, આ તો તારું પોતાનું હોય ને.
અરે અહીંયા એવું કરે, ઓના લીધે તો મારી આખી જમીન વેચાઈ ગઈ.
ચમ?
તાણ આ ઓને કીધું યાર ધંધો કરીએ મેં ભેગા થઈને તારી જમીન વેચીને નુકસાનીમાં ગાડ્યો, ઉપરથી મારા ઘરના ગાઢ્યા.
હા
એવું ના હોય લે, તો ધંધો છે, ધંધામાં તો થોડું ઘણું નુકસાન પડે લે, વાત કરે એમ
અલે થોડું ઘણું સાઠ લાખ રૂપિયા જતા રહ્યા, થોડું ઘણું કહેવાતું છે.
તો તારે હાલવાની પૈસા દોનત નથી એટલે ધંધો ચાલ્યો ના, નુકસાન ગયું. બાકી ધંધામાં હું કમાઈ આલો.
આવા માણસનો સંગ બંગ કરતા ના. આ તો સારું કહેવાય મેં વહેલા છોડી દીધો, કે મારું ઘરે જતું રોજ.
તું
તારું જો મોઢું જોવા નહીં માંગતો હું નેકળ.
મારો હારો ચોડીને જતો એવું નહીં લે, તો એની પૈસા લેવાની દોનત નથી, એનો જીવ પૈસા ભરી રહ્યો તો કરશે. તારા પૈસા તો રોકીને જો તું ખાલી હું ધંધો કરાવું, મારો ભાઈબંધ છે, તું જીગર જાન છે, એક રૂપિયા નુકસાન ના થવા દઉં.
ભાઈ ભાઈ તમે શાંતિ રાખો, બરાબર?
તને
એટલે
મારો ભાઈ એની આખી જમીનના પૈસા મને આલવા માટે તૈયાર થઈ ગયો અને તું બીજો ને બધોને નુકસાનમાં ઉતારે અને મને ફાયદામાં ઉતારે,
ઉતાર, તું તો મારો ભાઈબંધ છે યાર.
અને એ દુશ્મન હતો.
એ એ એના મારે કોઈ લેવા દેવા નતું,
તું નીકળવા કર.
કોઈ ના કરો જમીનમાં ખેતી કરો બે ભાઈઓ ભેળા થઈને મારો.
હા તે કરી ગયું.
હા.
મારી મતી મારી જઈ હતી, મેં મારા ભાઈ ઉપર ભરોસો ના કર્યો. જે મારા ઉપર વિશ્વાસ કરે એના કરતા મારું વધારે સારું વિચાર, જે પૂરેપૂરા પૈસા આલવા માટે તૈયાર થઈ ગયો, હું તારું વાપરું. ભાઈ મારી ભૂલ થઈ છે, મને માફ કરી દો.
સારું હેડ, વાંધો નહીં. કોઈ પણ જીવનમાં યાદ રાખવાનું ભાઈ, હું પેલું મારો કરતા વધારે તારું વિચાર હોય.
હવે ફોન થઈ ગયું ભાઈ.